બસ ધીમે રાખજો, 180 મીટર પર વળવાનું.
ક્યાં આયા?
બસ અહીંયા જ છે. ગાડી નથી ને તો જ કઈ નથી. તો મિત્રો જુઓ, તમે ગલતેશ્વરથી આગળ જાઓ એટલે આવો ખડબડિયો રસ્તો છે, ત્યાં આપણે જવાનું છે. જો અત્યારે ચોમાસાનો સમય છે એટલે આવો રસ્તો છે, પણ આપણી બાઇક જતી રહેશે.
હા, પોલીસ વાળા ઉભા રહ્યો.
એ રસ્તાથી પછી 1 કિલોમીટર જેટલી જગ્યા આમ બતાવે છે. હવે રામ જાણે, થોડોક રફ રસ્તો છે, આપણે જઈશું, પણ ચોમાસાનો સમય છે એટલે તમને આવો રસ્તો બતાવશે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો પહોંચી ગયા. જો મેન રોડ છે ને ત્યાંથી થોડોક રફ રસ્તો છે 1 કિલોમીટર. એક આવી નાનકડી એવી દુકાન છે અને તમારી બાઇક બધી મૂકી દેવાની. જો પાણીનો અવાજ આવે છે ને, આ છે. અને આગળ જવી Parth waterfall આપણે જોઈ લેવી ભાઈ કેવો છે. સોમવાર હતો, કંઈ કામ ધંધોનો હતો નહીં, મજા નથી એટલે આવ્યા છીએ. બાકી આપણે તો દૂર જ જવાનું હોય, તમે જાણો, પણ આવ્યા છીએ તો જોતા જવી. જોવો તો ખેતરોમાં છે બધું ભાઈ. છેક સુધી ખેતરવાળો રસ્તો હતો અને એ રોડને વટો ને એટલે 1 કિલોમીટર હાલો એટલે આવો થોડોક રફ રસ્તો આવે. જો એક રીલ વાયરલ થઈ હતી, એમાં બધાને ખબર પડી જાય. અને આપણું પબ્લિકની માન્યતા જુઓ, જ્યાં ત્યાં પાણીની બોટલ ફેંકી દીધા છે, જ્યાં ત્યાં કચરું છે. આ બધા કચરાનો જવાબદાર આપણે જ છીએ. આ એકદમ
કશે બોર્ડ નથી મારેલું, પણ લોકેશનમાં લખો તો આવી જશે Parth waterfall.
Board કે માર્યું નથી તમારે. <clears throat> ગલતેશ્વરથી છે ને 1 કિલોમીટર જેટલું જ છે. ખાલી ગલતેશ્વરનો બ્રિજ પેલો તાપી નદીનો વટો ને એટલે 1 કિલોમીટર તમે હાલો, પછી 1 કિલોમીટર આવો રફ રસ્તો, એટલે કુલ 2 કિલોમીટર જેવું થતું હોય છે. અને પાર્થ આવો વોટરફોલ છે. જુઓ તમે નાવાનું રિસ્ક ન લેતા, જાય એવું છે. પથરાવાળી જગ્યા છે ને, જો અહીંથી શરૂ થાય છે, બધા નાય છે. ચોમાસાનો સમય છે એટલે ડોળું પાણી છે. જુઓ બધા નાય છે ઘણા લોકો. હવે આપણે છેક ત્યાં જઈશું ને તમને બતાવી દઉં. આ બધું કચરો પણ ન ફેંકો પ્લીઝ. આવી પ્રાકૃતિક જગ્યા હોય સરસ મજાની, અને તમે કચરો ફેંકીને આને ગંદકી ન કરી નાખો. આ બાજુ જવી કે આ બાજુ જવું, આપણી એક જ ખાસિયત હોય ગમે એના જવીને કચરો કરી જ નાખવાનો. કેવી સારી જગ્યા હતી સરસ મજાની પહેલાં, અને બગાડ નાખી લ્યો. કચરો ન નાખો યાર પ્લીઝ.
જો અવાજ આવે છે ખણખણ, બધા નાય છે. આજ સોમવાર છે, હિન્દીવાળા વધારે આવ્યા, સમજ્યા, નજીક પડે ને.
અહીંયા સડિયું જો પડી.
તો જો ભાઈ આ જ છે, આ જ છે Parth waterfall, જેને તમે waterfall ક્લોઝ. પણ એક તરહનું waterfall નહીં પણ નદીનું પાણી છે ભાઈ, ઊંચાઈ ઉપરથી નથી પડતું. જો આવી જગ્યા છે, તમારામાં તાકાત હોય તો નાહી ગયો, પડવાની બીક ન લાગે તો. બાકી નાહવું નહીં, ખોટી રિસ્ક લેવો નહીં. જો આમ બધે પાણી હાલ્યું જાય છે ઠીક. આમ મેં દુકાન છે ને ત્યાંથી આપણે આવ્યા, 2 મિનિટ જેટલું સમય લાગે. આમ બસ આ જ છે. તો જોઈ લો, આવવું હોય તો તમારે સુરતથી 35 કિલોમીટર જેવું છે. ઉનાળામાંય પડે છે, ચોમાસામાંય પડે છે અને શિયાળામાંય પડે છે. આજ સોમવાર છે એટલે પબ્લિક નથી, બાકી વધુ હોય. આજ હિન્દીવાળા છે વધારે ભાજી, આપણા ગુજરાતીઓ નથી, કારણ કે આપણને અહીંયા આવવાનો રસોઈ ન હોય. પણ આજ તો રજા હતી, તબિયત ખરાબ હતી એટલે આપણે અહીંયા આવી ગયા, બાકી આપણે તો દૂર જઈએ. જોઈ લો ભાઈ, આ કોઈ એવો ધોધ નથી ભાઈ કે ક્યાંક દૂરથી પડતો હોય. ખોટા આવતા નહીં ભાઈ, ડોળું પાણી હોય, હું તો કહું આવતા જ નહીં, બહાર ક્યાંક જતા રહેજો ગમે ના. આ ડોળું પાણી હોય, અહીંયા હોય નહીં કંઈ કામ વગરનું. પણ આ તો સોમવાર હતો અને રજા રાખી હતી એટલે, બાકી અહીંયા અવાય નહીં મિત્રો. જુઓ તેમ કચરો જુઓ, આ બધા કચરાને જવાબદાર કોણ? સિંગ જ્યાં ત્યાં ફેંકી છે, જ્યાં ત્યાં પાણીની બોટલ છે. જુઓ આ બાજુ એકદમ શાંત છે ને, આ બાજુ એકદમ શાંત પાણી છે, સરોવર જેવું. અને આ પાણી અહીંથી વહે ચેક ડેમ જેવું છે. એટલે તમને એવું કોઈ કહેતા હોય ને કે હાલો આપણે Parth waterfall જેવું જોવાનું, Parth waterfall કશું છે નહીં, ચેક ડેમનું પાણી આવે છે. મને તો ખબર જ હતી, પણ મેં કીધું અહીંયા નજીક જતા હોય ને એકાદ વ્લોગ બની જાય, તમને ખબર પડે. એટલે તમે ક્યારેય Parth waterfall આવવાનો પ્લાન કરતા હોય તો આવતા નહીં. ડોળું પાણી છે, જો ધૂળ જેવું પાણી છે. એટલે ચોમાસાનો સમય છે એટલે, બાકી આનાથી સહેજ ચોખ્ખું હોય અને લપસ થાય ને પડાય ને એવી જગ્યા છે. એટલે ફેમિલીમાં તો કોઈ દી આવવું જ નહીં. નાહવું હોય ને તો એ વાઘેસા જી આવજો, અહીંયા નાહવા નથી દેતા પણ સાઈડમાં નાહવા દેશે. અને 50 રૂપિયા આપીને ગલતેશ્વર નાહી લેવાનું, બાકી અહીંયા આવતા નહીં ખોટી રીતે, કંઈ મજા નહીં આવે. તો બસ આજનો વ્લોગ ખતમ કરી દેવી. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.